નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, સૂર્યનારાયણને જળ ચડાવતા વિશે ભગવાન શ્રી કૃષ્ણએ શું કહ્યું છે એ બધું આપણે આ વાર્તામાં સાંભળીશું. સાચી માહિતી, સાચી વિધિ અને તેનો મંત્ર જે શ્રી કૃષ્ણ ભગવાને કહ્યા છે, અમે તમને આ એક વાર્તાના માધ્યમથી જણાવીએ. દર્શક મિત્રો, એકવાર નારદજી શ્રી કૃષ્ણ ભગવાન પાસે આવ્યા અને તેમને પૂછે છે કે હે પ્રભુ, સૂર્યને જળ અર્પણ કરવું એ શું સૂચિત કરે છે? કેમ સૂર્ય ભગવાનને જળ ચડાવવામાં આવે છે? શું લાભ થાય છે? તથા સૂર્યને જળ ચડાવવાની સર્વોત્તમ વિધિ શું છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ નારદજીને કહે છે, હે દેવર્ષિ, તમે સરળ અને સરસ સમગ્ર માનવજાતિના કલ્યાણ માટેનો પ્રશ્ન પૂછ્યો છે. ઉત્તમ પ્રશ્ન છે. સૂર્યદેવની ઉપાસના અત્યંત શુભ અને ફળદાયી છે. પ્રત્યેક મનુષ્યએ સૂર્યને જળ જરૂર ચડાવવું જોઈએ. હે દેવર્ષિ, તમને હું અત્યંત પવિત્ર કથા સંભળાવું છું, જેનાથી તમારા મનની દુવિધા દૂર થઈ જશે અને તમારા બધા જ પ્રશ્નોનો ઉત્તર પણ તમને મળી જશે. જે પણ આ કથા પૂરી સાંભળે છે તેને 100 વર્ષ સુધી સૂર્યને જળ ચડાવવાનું ફળ પ્રાપ્ત થશે. માટે આ કથા તમે પૂરા ધ્યાનથી સાંભળજો. દર્શક મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ સૂર્યદેવની મહિમાનું વર્ણન કરતા નારદજીને એક અત્યંત પવિત્ર કથા સંભળાવી. આ કથામાં સૂર્યદેવને જળ ચડાવવાની સાચી વિધિ અને સૂર્યદેવનો અત્યંત શક્તિશાળી મંત્ર બતાવ્યો છે. માટે પૂરા ધ્યાનથી સાંભળજો. આ કથા સાંભળવા માત્રથી સૂર્યદેવને જળ ચડાવવાનું ફળ મળે છે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું છે કે હે દેવર્ષિ, પ્રાચીન કાળની આ વાત છે. દક્ષિણ દેશમાં એક અત્યંત સુંદર એક નગરી હતી. એ નગરીમાં દેવશર્મા નામનો એક બ્રાહ્મણ કલાવતી નામની તેમની પત્ની સાથે રહેતો હતો. દેવશર્મા શાસ્ત્ર જ્ઞાનમાં પારંગત હતો, પણ તેણે ક્યારેય તેમાં જ્ઞાનનો સદુપયોગ કર્યો નહીં. દેવશર્માએ તેના જ્ઞાનનો ઉપયોગ માત્ર ને માત્ર ધન કમાવા માટે જ કર્યો હતો. દેવશર્માએ તેના જીવનમાં ક્યારેય દાન પુણ્ય ધર્મના કામ કર્યા નહીં. તેણે ક્યારેય સૂર્યદેવને જળ અર્પણ ન આપ્યું, અર્ઘ્ય ન આપી, સૂર્ય ભગવાનની ઉપાસના ન કરી.
તે અત્યંત સ્વાર્થી અને દંભી સ્વભાવનો વ્યક્તિ હતો. એક દિવસ એ જંગલમાંથી પસાર થઈ રહ્યો હતો તો એક અત્યંત ઝેરીલો સાપ તેને કરડી ગયો એટલે તેનું મૃત્યુ થયું. મૃત્યુ પછી યમના દૂતો તેમને યમલોકમાં લઈ ગયા. યમરાજાએ તેના પાપ અને પુણ્યનું મૂલ્યાંકન કર્યું, પાપ પુણ્યનો સરવાળો કર્યો અને દેવશર્માને નરકમાં નાખી દીધો. તે અનેક વર્ષ સુધી નરકમાં રહ્યો, અનેક વર્ષો સુધી સજા ભોગવતો રહ્યો અને તેના પાપોના પ્રાયશ્ચિત કરવા માટે ફરી તેને મનુષ્ય યોનિમાં જન્મની પ્રાપ્તિ થઈ. મનુષ્ય યોનિ પ્રાપ્ત થઈ પછી તેના બીજા જન્મમાં એક ગરીબ શૂદ્રના ઘરે એનો અવતાર થયો. બીજા જન્મમાં તેને અત્યંત દુઃખ ભોગવવા પડ્યા. તે એક ગરીબ ઘરમાં જ મોટો થયો અને ઉંમરલાયક થતાં જ પિતાએ તેના લગ્ન એક યુવતી સાથે કરાવ્યા. સુંદર, સરસ, ગુણવાન સ્ત્રી મળી અને પછી એ યુવતી સાથે એ વનમાં ઝૂંપડી બાંધીને રહેવા લાગ્યો. લગ્ન પછી પણ અનેક વર્ષો બાદ પણ તેને કોઈ સંતાન ન થયું, માટે તે વધારે ને વધારે દુઃખી રહેવા લાગ્યો. પણ આટલું થતાં પણ તેના દુઃખનો કોઈ અંત ન આવ્યો. અમુક વર્ષો સુધી તો તેને સંતાન તો ન થયા એ દુઃખ તો હતું જ, પરંતુ થોડા સમય પછી તેના શરીરમાં ભયંકર કોઢનો રોગ ઉત્પન્ન થયો અને આ ભયંકર રોગથી તે ખૂબ પીડાવા લાગ્યો. તેના શરીરમાં અગણિત છિદ્રો પડ્યા. એ છિદ્રમાંથી રસી પણ નીકળવા લાગી. તે કોઢી ક્ષુદ્ર હવે કંઈ પણ કામ કરવાને લાયક ન રહ્યો. કંઈ પણ કામ ન કરી શકે. આખો દિવસ ઘરમાં પડ્યો રહે. તેની પત્ની એ પતિવ્રતા હતી. તેના પતિને કોઢનો ભયંકર રોગ હોવા છતાં પણ એના પતિને એણે છોડ્યો નહીં અને એને સાથ આપ્યો. તેની સાથે જ રહી નિત્ય તેના પતિની સેવા કરતી. તે તેના પતિને પરમેશ્વર માનીને તેની પૂજા કરતી હતી. તેના માટે જમવાની વ્યવસ્થા કરે, સ્નાન કરાવે, એના શરીરમાં જે પરુ નીકળે, રસી નીકળે એ બધું સાફ કરે. આમ બધા પ્રકારની એ સેવા કરે. તે શૂદ્ર ઘણીવાર એવું વિચારતો કે કયા જન્મના પાપના કારણે તેને આ કોઢનો રોગ થયો છે. આમ વિચાર કરતા તે બહુ નિરાશ ઉદાસ રહેવા લાગ્યો.
એક દિવસ તેના દ્વાર પર એક સાધુ સંત પધાર્યા. તે કોઢી શૂદ્રની પત્ની હતી. એણે એ સાધુ મહારાજની બહુ સેવા કરી, તેનો આદર સત્કાર કર્યો, જેનાથી તે સાધુ બહુ પ્રસન્ન થયા અને કોઢીની પત્નીને વરદાન માંગવા કહ્યું. તો કોઢીની પત્નીએ કહ્યું કે હે મહાત્મા, મારા માટે મારા પતિ જ સર્વસ્વ છે, તે જ મારા સ્વામી છે. માટે તમને વિનંતી છે કે તમે મારા પતિનો રોગ દૂર કરો અને તેને પહેલાં જેવા સ્વસ્થ બનાવી દો. આ સાંભળી સાધુ મહાત્મા બોલ્યા કે હે દેવી, આ રોગ તારા પતિને તેના પાછલા જન્મના કર્મના કારણે મળ્યો છે અને આ વિધિનું વિધાન છે. હું આમાં કોઈ હસ્તક્ષેપ ન કરી શકું. ઈશ્વર મનુષ્યને તેના પાપ કર્મોનો દંડ જરૂર આપે છે. કોઈ પણ તેના કર્મથી બચી નથી શકતું. પરંતુ હા, હું તને આનો ઉપાય જરૂરથી બતાવી શકું છું. આ રોગથી બચવા માટે માત્ર એક જ ઉપાય છે. હું તારા પતિને લઈને સૂર્યદેવના ચરણોમાં જા અને સૂર્યદેવની નિત્ય ઉપાસના કર. સૂર્યદેવની કૃપાથી જ તારા પતિને શરીરને કોઢની મુક્તિ મળી જશે અને તેને કામદેવની સમાન સુંદર રૂપ પ્રાપ્ત થશે. પછી તે સાધુ મહારાજે સૂર્યદેવની ઉપાસનાની વિધિ બતાવી. તે વિધિને જાણીને તે કોઢીની પત્ની તેના પતિ સાથે મળીને પૂરી નિષ્ઠા અને શ્રદ્ધાથી સૂર્યદેવની ઉપાસના કરવા લાગી અને થોડા જ દિવસોમાં તેના પતિનો પૂરેપૂરો કોઢનો રોગ હતો તે મટી ગયો, તે સ્વસ્થ થઈ ગયો. કોઢના રોગથી તેને મુક્તિ મળી અને સૂર્યદેવની કૃપાથી તેને સુંદર રૂપ, બળવાન શરીર અને ધન સંપત્તિની પ્રાપ્તિ થઈ અને તે કોઢી શુદ્ધ ધનવાન બની ગયો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે નારદ, હવે તમને હું સૂર્યદેવને પ્રસન્ન કરવાના વિધિ અને તેને મંત્ર વિશે હું કહું છું, જેને કરવાથી મનુષ્યના બધા જ રોગ નષ્ટ થશે અને ઉત્તમ સ્વાસ્થ્ય મળે છે અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. દર્શક મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે નારદ, રોજ સૂર્યદેવને જળ ચડાવવાનો એક એવો નિયમ છે જે મનુષ્યના જીવનમાં બહુ મોટો બદલાવ લાવી શકે છે. સૂર્યદેવની શક્તિ એટલી અલૌકિક છે કે એના વિના આ પૂરી ધરતીનું ઉથલપાથલ થઈ જાય. જો સૂર્યનારાયણ ન હોય તો આ ધરતીમાં કોઈ પણ મનુષ્ય કે પ્રાણી જીવિત ન રહી શકે. સૂર્યદેવ પ્રકાશ, સકારાત્મકતા, ઇન્દ્રિયોનો સંયમ, ઉર્જા, આરોગ્ય વગેરેના દેવતા છે.
સૂર્યદેવને એકમાત્ર જળ ચડાવવાથી સંકટ દૂર થઈ જાય છે. સંસારની બધી જ મુશ્કેલીઓનો ઉપાય સૂર્યદેવ પાસે છે. સૂર્યદેવની ઉપાસનાથી આત્માની શુદ્ધિ થાય છે અને મનોબળ વધે છે. સૂર્ય ઉદયના સમયે સૂર્યદેવના કિરણોથી વાતાવરણમાં શુદ્ધતા અને સકારાત્મકતા આવે છે. જો રોજ સવારે સ્નાન કરીને ઓમ નમો ભગવતે શ્રી સૂર્યાય ક્ષી તેજસે નમઃ, ઓમ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત, નમો ભગવતે શ્રી સૂર્યાદિત્યાય ક્ષિતેજસે હો વાહિની વાહિની સ્વાહેતિ ના મંત્રનું ઉચ્ચારણ કરીને જળ ચડાવવામાં આવે તો તેના ઘણા બધા લાભ થાય છે. કુંડળીમાં અન્ય ગ્રહો હોવાથી સૂર્યની શુભ અને અશુભ સ્થિતિમાં રહેવાથી જીવન ઉપર પણ તેનો શુભ અને અશુભ પ્રભાવ પડે છે. કુંડળીમાં જો સૂર્ય શુભ સ્થિતિમાં હોય તો આપણને સમાજમાં ભરપૂર માન, સન્માન, પ્રતિષ્ઠા, યશ અને સફળતા મળે છે અને જો સૂર્ય અશુભ સ્થિતિમાં હોય તો તેની વિપરીત પરિણામ મળે છે. માટે જો કુંડળીમાં સૂર્યની સ્થિતિ મજબૂત કરવી હોય તો જ્યોતિષશાસ્ત્રમાં એવી વસ્તુ બતાવવામાં આવી છે જેને પાણીમાં નાખીને સૂર્યદેવને અર્ઘ્ય આપવાથી શુભ પરિણામ મળે છે. પણ મિત્રો, ઘણા લોકો સૂર્યને જળ આપવા વખતે બહુ મોટી ભૂલો કરી બેસે છે. સૂર્યદેવને જળ ચડાવતી વખતે મહત્વપૂર્ણ નિયમોના પાલન કરવા જોઈએ. ખોટી રીતે જો અર્ઘ્ય આપીએ તો સૂર્યદેવનું અપમાન થયું ગણાય છે અને મનુષ્યને કેટલાય કષ્ટનો સામનો કરવો પડે છે અને જળ અર્પણ કરવાનું કોઈ ફળ પણ નથી મળતું. સૂર્યદેવને જળ આપતા સમયે વિધિનું પૂરેપૂરું પાલન કરતા સૂર્યદેવના મંત્રોનો જાપ કરી અને જળ ચડાવવું જોઈએ, તો જ સૂર્યનારાયણને જળ ચડાવવાનું ફળ મળે છે. શાસ્ત્રો અનુસાર સૂર્યદેવ અપ્રસન્ન થાય અને જો ક્રોધે ભરાય તો મનુષ્યની બુદ્ધિનો નાશ થાય છે. તેને ચારેય બાજુથી અપમાનનો સામનો કરવો પડે છે. આવા વ્યક્તિની આંખોની રોશની જતી રહે છે. વ્યક્તિની વિદ્યા નષ્ટ પામે છે. તેની યાદશક્તિ, સ્મરણ શક્તિ નબળી પડી જાય છે.
પિતા પુત્રમાં અકારણ વાદ વિવાદ થવા લાગે છે. તેના હાથે અજાણે કેટલાય અપરાધ થઈ જાય છે. માટે સૂર્યદેવના જળ અર્ઘ્યમાં કોઈ ભૂલ ન કરવી જોઈએ. પૂરી વિધિથી અને મંત્રથી જળ ચડાવવું જોઈએ. દર્શક મિત્રો, સૂર્યદેવને જળ આપતી વખતે અર્ઘ્ય આપવાનો મતલબ છે કે સૂર્ય દેવતાને ભક્તિભાવથી જળ અર્પણ કરવું. આ જળ બંને હાથને ભેગા કરીને કે તાંબાના પાત્રમાં શુદ્ધ જળ ભરીને સૂર્યદેવને જળ અર્પણ કરવું જોઈએ. પણ ધ્યાન રાખવું કે જો તમે તમારા હાથની ઓજલ બનાવીને સૂર્યનારાયણને જળ ચડાવો છો, હાથમાં પાણી લઈને જળ અર્પણ કરો છો, તો હાથની તર્જની અને અંગૂઠાને એકબીજાથી જોડીને જ રાખો, એટલે કે હાથના બંને અંગૂઠા એકબીજાને સ્પર્શ ન કરવા જોઈએ. બંને હાથના અંગૂઠાને ફેલાવીને રાખો, દૂર રાખો. જો આપણે આંગળી અને અંગૂઠાને જોડીએ છીએ તો આ રાક્ષસી મુદ્રા બની જાય છે અને આ મુદ્રા વડે સૂર્યને જળ આપવું એ અશુભ માનવામાં આવે છે. જો કોઈ પાત્રમાં તાંબાના લોટામાં અર્ઘ્ય આપો છો તો પણ એ પાત્રને બંને હાથના અંગૂઠાનો સ્પર્શ ન થવા દો. આ વાતનું ખાસ ધ્યાન રાખો. અર્ઘ્ય આપતા સમયે તમારા બંને હાથને ઉપર ઉઠાવીને પાત્રને પકડીને માથું ઝુકાવીને રાખો અને જળ અર્પણ કરો. સૂર્યદેવને અર્ઘ્ય હંમેશા સૂર્ય ઉદય થતા સમયે આપવું જોઈએ. ઉગતા સૂર્યની ઉપાસના કરવી એ હંમેશા શુભ માનવામાં આવ્યું છે. સૂર્ય ઉદયના 2 કલાક પછી સૂર્યને જળ આપવાનું, જળ ચઢાવવાનું કોઈ પરિણામ નથી મળતું. જો કોઈ કારણવશ તમે સૂર્ય ઉદયના સમયે અર્ઘ્ય ન આપી શકો તો 3 વાર અર્ઘ્ય આપવાને બદલે 4 વાર અર્ઘ્ય આપવું અને સૂર્યદેવ પાસે ક્ષમા માંગી લેવી. આનાથી દોષ ઓછો થઈ જાય છે. સૂર્યદેવને જળ તાંબાના પાત્રમાં જ ચઢાવવું જોઈએ. તાંબાને સૂર્યદેવની પ્રિય ધાતુ માનવામાં આવે છે. માટે સૂર્યદેવને જળ ચઢાવવા માટે તાંબાના પાત્રનો જ ઉપયોગ કરવો જોઈએ. બીજા ધાતુના પાત્રમાંથી જળ ચઢાવવાથી કોઈ લાભ થતો નથી. પરમાત્માએ સૂર્યદેવને જગતમાં પ્રકાશ ફેલાવવા, સંચાલન કરવા માટે તેના તેજથી શરીરમાં જ્યોતિ પ્રદાન કરવા તથા જઠર અગ્નિના રૂપમાં અન્નશયને એટલે કે અન્નને પચાવવાનું કાર્ય સોંપ્યું છે. આ કારણથી જ તાંબાના પાત્રમાં રાખેલા જળને પીવાથી વ્યક્તિને પેટથી જોડાયેલા રોગોમાંથી મુક્તિ મળે છે. તે તાંબાના પાત્રમાં ગંગાજળ અથવા પવિત્ર નદીનું પાણી ભરવું. જો આવું ન શક્ય હોય તો શુદ્ધ જળનો ઉપયોગ કરવો. માત્ર પાણીથી ક્યારેય અર્ઘ્ય ન આપવું. જળના પાત્રમાં જળ સાથે મુખ્ય રૂપથી કોઈ પણ લાલ ફૂલ, લાલ ચંદન અને અક્ષત જરૂર નાખવા જોઈએ. દર્શક મિત્રો, તમે ઈચ્છો છો તો આ જળમાં થોડું ઘી, મધ, દૂધ અથવા ગોળ પણ ઉમેરી શકો છો. સૂર્યદેવને અર્ઘ્ય આપવાનો સાચો સમય ત્યારે હોય છે જ્યારે સૂર્યદેવ લાલ હોય છે. એટલે કે જ્યારે પ્રાતઃકાળમાં સૂર્ય ઉદય થાય ત્યારે સૂર્યદેવનો રંગ લાલ હોય છે, તો એ સમયે અર્ઘ્ય આપવું એ સર્વશ્રેષ્ઠ ફળ આપે છે. જો કોઈ મનુષ્ય એ સૂર્યને જળ અર્ઘ્ય આપવાનો સંકલ્પ લીધો છે તો તેને ક્યારેય તોડવો ન જોઈએ. જેટલા દિવસનો સંકલ્પ લીધો હોય એટલા દિવસનો સંકલ્પ તૂટવો ન જોઈએ. જો આવો સંકલ્પ પૂરો ન કરી શકો એમ હોય તો ન લેવો. આમ કરવાથી સૂર્ય ભગવાન ક્રોધિત થાય છે. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણએ સૂર્યદેવને જળ આપવાનો જે મંત્ર બતાવ્યો છે તે જળ અર્પણ કરતી વખતે આગળ બતાવ્યા પ્રમાણેનો મંત્ર જરૂર બોલવો જોઈએ. આ મંત્ર ઉચ્ચાર કરી જળ ચડાવવાથી દરિદ્રતા દૂર થાય છે અને વ્યક્તિને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. શ્રી કૃષ્ણ ભગવાન કહે છે કે હે દેવર્ષિ, સૂર્યદેવની મહિમા અપરંપાર છે અને રોજ આપણે સૂર્યદેવનો આભાર માનવો જોઈએ. પરંતુ મુખ્ય રૂપથી રવિવારનો દિવસ સૂર્યદેવને અતિશય પસંદ છે. તે સૂર્યદેવનો દિવસ માનવામાં આવે છે. રવિવાર માટે કુંડળીમાં સૂર્યદેવનો દોષ દૂર કરવા માટે રવિવારના દિવસે વિશેષ રૂપથી સૂર્યદેવની ઉપાસના કરવી જોઈએ. રવિવારના દિવસે સૂર્યને સંબંધિત વસ્તુઓનું દાન કરવું જોઈએ. સૂર્યદેવથી સંબંધિત વસ્તુઓ છે તાંબુ, ઘઉં, ગોળ, ચંદન અને પીળા રંગના વસ્ત્ર વગેરે. આ વસ્તુનું રવિવારના દિવસે દાન કરવાથી વ્યક્તિના બધા જ દુઃખો અંત પામે છે.
જો વ્યક્તિ બીમાર છે અથવા ઘરમાં સૂતક છે કે અન્ય સમસ્યા છે જેના કારણે સૂર્યદેવને અર્ઘ્ય નથી આપી શકતા, તો આના માટે શાસ્ત્રોમાં માનસ પૂજાનું મહત્વ આપ્યું છે. માનસ પૂજા મતલબ માનસિક પૂજા, એટલે કે આપણા મનથી સૂર્યદેવને અર્ઘ્ય આપી શકાય છે. સૂર્યદેવ પૂર્વ દિશામાં ઉદય થાય છે. જો કોઈ કારણવશ સૂર્યદેવ નથી દેખાતા તો તમનું મનમાં ને મનમાં સ્મરણ કરીને પૂર્વ દિશા તરફ મુખ રાખીને જળ આપવું, પણ ક્યારેય સૂર્યદેવને અર્ઘ્ય આપવાનો સંકલ્પ ન તોડવો. તો દર્શક મિત્રો, આ પ્રકારે ભગવાન શ્રી કૃષ્ણએ સૂર્યદેવને અર્ઘ્ય આપવાની સાચી વિધિ અને મંત્ર બતાવ્યા છે, જે આપણા જીવનમાં અદ્ભુત ચમત્કાર કરી શકે છે. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો અમારા આ વિડીયોને શેર કરજો, લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આ વિડીયોને અંત સુધી જોવા બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, કમેન્ટ બોક્સમાં સૂર્યનારાયણ ભગવાનનું નામ જરૂરથી લખશો, જેથી ભગવાન સૂર્યનારાયણની કૃપા આપ અને આપના પરિવાર પર સદાવ બની રહે. ધન્યવાદ મિત્રો.